જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ તકે બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ, કૃષિ બાગાયત અને પશુપાલન વિભાગની યોજનાઓના લાભાર્થીઓને સહાય ચેક વિતરણ કરવામાં આવ્યા. જિલ્લાના કુલ છત્રીસો છન્નું લાભાર્થીઓને સોળ કરોડ છવ્વીસ લાખ અડસઠ હજાર ત્રણસો બાવનની રકમ ચૂકવવામાં આવી. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે જિલ્લા પંચાયતના અધ્યક્ષ હરેશભાઈ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના કૃષિ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
યોજનાઓ છે એ ખેડૂત સુધી પહોંચે એની પણ વાત કરવામાં આવી અને વિકાસલક્ષી આ યાત્રામાં ખેડૂતો કૃષિ સાથે, પ્રાકૃતિક ખેતી સાથે વળી રહ્યા છે, ત્યારે આ જિલ્લામાં સરકાર શ્રી દ્વારા ખેડૂતોને અતિ આધુનિક ટેકનોલોજી સાથે હવે ખેતી કરવા માટે આ કાર્યક્રમ યોજાયો, ખૂબ સફળ રહ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી અને આખી ટીમે જહેમત ઉઠાવી અને જિલ્લા વહીવટી તંત્રએ આ કાર્યક્રમ સફળ બનાવવા માટે ખૂબ ખૂબ મહેનત કરી છે. ખૂબ ખૂબ અભિનંદન.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.